જો રાપરમાં કે ફતેગઢમાં કોઈ મકાન કરતું હોય, મોટા મારા મકાન મોટા કે નાના ગમે એ મકાન કરે ને, ત્યાં પાયા છાપે એટલે મજૂરો એમ કહે કે જુડી છીંદરી લેતા આવજો, એક જુડી છીંદરી અમારે પાયા છાપવા. તો ઓલો ઓલી બપોર પછી 5 જુડી છીંદરી દઈ જાય, રાખો 5. ઓલો કે એટલે મજૂરો કે એક જ જુડી જોઈ. અરે મોજ કરો મોજ કરો, હવે આ સિંદરીમાં હું મોજ કરવી? તું કઈ નાસ્તાના પડીકા લેવો હોત તો બરાબર હતી, બરાબર ને? અને પછી મકાન પૂરું થાય ને પછી ફર્નિચરનું કામ શરૂ થાય ને, પછી મિસ્ત્રી એમ કહે કે 2 કિલો ખીલ્યું લેતા આવજો, તો 100 ગ્રામ લઈને જાય. કે લ્યો તો 2 કિલો આ થાય જા ભાઈ, હવે વાહે હું પડી ગયો આમાં, કારણ કે વડકે આવ્યો. આ છે જીવનની નરી વાસ્તવિકતા છે. એક જણે દુકાને વેપારી જઈને એટલું કીધું કે તમાકુ છે? ઓલો વેપારી કે હા છે ને, કડક છે? તો કે હા. સરસ છે? તો કે આ પડી જોઈ લ્યો ને ભાઈ. હવે જોવા દીધી ત્યાં તો એને હળિયેથી ચૂનો લઈ લીધો બાજુમાંથી, હથેલીમાં ચોળીને હોઠમાં દાબીને કે મોળી છે, કડક નથી, આડે હરજીને ખાઈ લે. આજે કોઠે આવ્યા ને અમે એટલે આડે સરજીને ખાઈ લે. વેપારીને એમ થયું કે માગ્યું તો ના પાડવાના હતા, પણ આમ ગાલીઓ નાખીને લઈ જાય. આમ હાલ્યો જતો તો કીધું મોળી લાગી તો કે કડક નથી, તો કે ના કાઢ નાખો બીજી કડક દઉં. એ તમાકુ કાઢ નાખી. પછી વેપારીએ કીધું કે હવે આડેસર જઈને ખાઈ લેજો, એમ નો હાલે. કે ગાંગલી ઘાચણ રાજા ભોજને કે છે ભાઈડો થાજે, ભાઈડો થાજે, અને નામ કમાવા તું વાપરે નાણા, નામ કમાવા એ જ નામ કમાવા તું વાપરે નાણા, અને મારે વાવરવા વેણ ઘાચણ રાજા ભોજને કે છે ભાઈડો થાજે. અને તારા કવિની લાખ કવિતા, તારા કવિની એ જ તારા કવિની લાખ કવિતા, અને મારી ઘાણીનું તેલ ઘાચણ રાજા ભોજને કે છે ભાઈડો થાજે. અને આખા ગીતનો સાર સાંભળજો કે જ્યાં લગી ઘાચણ ગાંગલી રહેશે, જ્યાં લગી ઘાચણ એ ગાંગલી રહેશે ત્યાં લગી જ રાજા ભોજ ખાચણ રાજા ભોજને કે છે ભાઈલો થાજે, ભાઈલો થાજે. શું કવિતા છે, કટાક્ષ. દાદુભાઈ લખે છે ને કે શબ્દ જ્યાં શોધો ત્યાં તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો. આ કવિતા બહુ સરસ છે. આ વાજિંત્રને બસુરું કરવું હોય તો તાર તોડી નાખો. અરે તોડવાની ક્યાં, ઢીલો પોચો કરી નાખો તોય બસુરું થઈ જાય ને. તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો, પણ મોરના ટવકાને એમ ન તોડી શકો. તમે એને બસુરો ન કરી શકો. એ તો અહીંયા ઉડે, અહીંથી કાંકરો મારો તો ઉડીને સામે જાળવે બેહે, પણ એ તો ટવકો તો સુરમાં જ કરે. તાર વીણાનો કે સંતૂરનો તોડી શકો, મોરના ટવકાને એમ ન તોડી શકો. અને હવે મને એક કડી બહુ ગમે છે કે ડરાવી ધમકાવી કોઈ ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ સિંહના પંજાને એમ ન જોડાવી શકો. હે? અને શિખરો કંઈક સર કરો અને કીર્તિ થમ ખોડી શકો, પણ ગામ પાદરમાં એક પણ પાળિયો એમ ન ખોડી શકો. એ તો મરવું જ પડે, એમાં કોક મરે ને આપણા ન પૂજાય. હે, ભાષણ સાંભળવા ગયા હોય, ગીરદીમ ગુજરી જાય, પછી એના પાળિયા ન થાય. હા, એના પાળિયા કરીને પછી ભાષણ કરે. તેઓ સુધી તો નાનપણથી સુરવીર હતા, ગોળિયામાં સખણા નહોતા રહેતા, આમ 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 આંગળીઓ કરતા હતા. એને હનેપાત કહેવાય, સુરવીર ન કહેવાય. એને ડોક્ટર પાસે લઈ જવા જોઈએ. હે, સુરવીરતા તો ખૂબ જુદી વાત છે બાપ. શિખરો કંઈક સર કરો, કીર્તિ થમ ખોડી શકો, પણ ગામ પાદરમાં એક પણ પાળિયો એમ ન ખોલી શકો. મારે આ દાનની કવિતાની પાછળ એક પ્રસંગ કેવો છે કે મોજમાં રહેવું, મોજમાં રહેવું, બસ મોજમાં રહેવું. હવે આ વાતું થઈ કે મોજમાં રહેવું એ બસ અઘરું પાછું લ્યો. હે, મોજમાં રહેવું વાતો તો નથી કરી શકતા, મુક્તિ સુધીની માણા વાતો કરે નથી. ઘણા ચોકમાં આવીને વાતો કરતા, નાણું તો આ છે ને કાંઈ નથી, વાપરો મોજ શોખો, રાવણ ક્યાં લઈ ગયો ને કર્ણ ક્યાં ખોઈ ગયો, નાણું તો હાથનો મેલ છે, લાવો એક બીડી. હાથનો મેલ છે ઉખેડીને જોડી લઈએ ને જાને, એટલો બધો દાતારનો દીકરો થઈ ગયો હતી. વાતું થાય. કહેણી મિશ્રી ખાંડ હે, રહેણી તાતા લો. રામે એકવાર લક્ષ્મણને કીધું હતું કે લક્ષ્મણ, આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે.
લક્ષ્મણ, આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે. લક્ષ્મણે બહુ સરસ જવાબ આપ્યો કે આદર્શમાં જીવન વ્યર્થ બની જાય પ્રભુ, એનું શું? તમારી વાત હું સ્વીકારું છું કે આદર્શ વિનાનું જીવન વ્યર્થ છે, પણ આદર્શોમાં જીવન આખું વ્યર્થ બની જાય પ્રભુ, એનું શું? રામનો જવાબ સાંભળજો મિત્રો, કે આદર્શમાં વ્યર્થ બનેલું જીવન લક્ષ્મણ બીજાને માટે આદર્શ બની જાય છે. હે, જીવન જીવવા તો હરિચંદ્ર તારામતીના દાખલા દેવાય, બાપના ટાટાના બિરલાના નો હાલે. ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. હું વાંક હતો હરિચંદ્ર તારામતીનો, મને કહેશો? સત્ય નો છોડવું એટલો જ વાંક ને એનો. હે, પણ ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. આહા, ખરીદો ખરીદો દુનિયાના લોકો, અમારે અમારું જીવન વેચવું છે. અને હસતા હસતા વેચાણા, હા, દાંત કાઢતા કાઢતા વેચાણા. 5 વર્ષના પ્રહલાદને ખોળામાં બેહાડીને હરણા કસે એટલું પૂછ્યું હતું કે આપણા દેશના ઋષિઓ તને શું ભણાવે છે? તો પ્રહલાદે શું કીધું કે મારે કહીએથી કમલાનો નાથ રે, એ મારે ખયેથી ખગવાસ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. મારે ગયેથી શ્રી ગોવિંદ રે, એ મેં તો ઘગાને જાણ્યો રે ઘન શ્યામ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. કયે મારો કમલાનો નાથ, ખયે મારો ખગવા હંસ, ગયે મારો ગોવિંદ ને ગયે મારો ઘનશ્યામ. પ્રહલાદ બોલો તો 5 વર્ષના પ્રહલાદને ભીતમાં પછાડ્યો. હું જેના નામ મુકાવાના પ્રયત્ન કરું છું એની તે પાટું લીધી છે. અંધારી કોટડીમાં જઈને એને પૂરી દ્યો. ઢળડીને લઈ જતા હતા ને ત્યારે એ દાંત કાઢતો હતો. હરિચંદ્ર તારામતી વેચાણા ત્યારે એ દાંત કાઢતા હતા. એને ખબર હતી કે આવી ટ્રેનમાં બેહીએ એટલે આવા સ્ટેશન જ આવે, આ મસ્ત થાય, એને ખબર જ હતી. એ તો એની વાતો સાંભળીને આપને બહુ દુઃખ થાય. હરિચંદ્રની તારામતીની વાર્તા મેં એક જગ્યાએ કરી ને તો એક જણો મારી પાસે આવીને મીંડો રોવા, મને કે આવા દખ આપણી ઉપર પડે તો આપણે તો મને કે મરી જાય. મેં તારી ઉપર નાખે નહીં.
એની પાસે મીટર છે કે એની ઉપર કેટલું નાખવું એ. તને કેરોસીન લેવા મોકલે અને તું ધ્રુવિકા મૂકતો, તારી ઉપર હરિશ્ચંદ્રના કસટ હોય તો તારે મોજ કર, ટિકિટના કાળા બજાર કર, ન કરવાનું કર. હે એ જી નથી મફતમાં મળતા એના મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે ભાઈ, નથી મફતમાં મળતા. ક્યાં વાત? નથી મફતમાં મળતા એના તો મૂલ ચૂકવવા પડતા સંતને સંતપણા રે ભાઈ. નથી મફતમાં મળતા એના તો મૂલ ચૂકવવા પડતા દુનિયામાં સંતોને સંતપણા, દાતારોને દાતારપણા, સુરવીરોને સુરવીરપણા ક્યાંય નથી મફતમાં મળતા બાપ, એના મૂલ ચૂકવવા પડે છે. મોજમાં રહેવું, મોજમાં રહેવું, મોજમાં રહેવું એટલે લ્યો, આપણે બહુ મારા તમારા એક નજીકની એક વાત કરું. મોજમાં રહેવું એટલે શું? વર્તમાનમાં રહેવું બસ. ભૂતકાળની વાતની આપણે ખબર નથી, ઘટના ઘટી ગઈ છે, ગઈકાલ બની ગઈ, બરણી તૂટી ગઈ કાચની, એટલે વાત પૂરી થઈ ગઈ. અને આવતીકાલની ખબર નથી, ન જાણ્યું જાનકી નાથે સવારે શું થવાનું છે. હે, તો વર્તમાનમાં રહેવું પણ બહુ અઘરું છે. વાતું કરવી હેલી છે, કાં ભૂતકાળમાં વૈયા જાય ને કાં ભવિષ્યમાં વૈયા જાય. હવે વર્તમાનમાં જો હોઈએ તો શું પરિણામ આવે એનું એક મારા તમારા અનુભવનો વાત દાખલો દઉં. હવે આપણે ઘેરે ઘરની વાત છે, આપણે જમવા બેઠા અને શાક બગડી ગયું. હાલો ને પત્નીથી શાક, ભાઈ સાના મોના બે કટકટ બટબટ કરો, બહુ લોહી પીધું ભાઈ મારું. વાંધો નહીં, પણ બાળકો છે ને, મન મનાવી લેવું પડે પાછું, કે ખોટું ન લાગવું જોઈએ ને એને. હા, ના ના, ના ના, મોજું કરે છે એમ કાંઈ અમારો સ્વભાવ છે એટલે વળી કરી કઈ કઈ વળી પાછું સારું થઈ જાય. વાત સાંભળજો. એક જણા એમ બંગલો બનાવ્યો 35-40 લાખનો. હવે આપણે હું કામ ઓછા કહેવા જોઈએ? આપણે ક્યાંય દીધા નથી, હેઠું આગળ ભવ્યું.
એમાં એના મામાના દીકરાને ગામડામાં ખબર પડી કે બંગલો બનાવ્યો તો હાલથી ખાઈ આવું, ઘરમાં ખાવા કાંઈ ન મળે, ગરીબ માણસ બિચારો બંગલો જોવા આવ્યો, પણ બંગલા જોવાનું બાનું હતું, હરિહરનું માધ્યમ હતું. ને તે ઘરેથી નીકળ્યો, આવ્યો અહીંયા, આ તો રાહ જોઈને બેઠો હતો, બસ બંગલો બતાવે જે આવે ને, આ મારા દીકરાનો મોટાનો રૂમ ને આ નાનાનો રૂમ ને આ એ વાં હાલ્યો જાય રજકાની વાં બકરી હાલી જાય એમ સારી કોઈ બંગલો જોવે ને ત્યાં તો ઓલો ખાવા દે નહીં. પછી જમવા બેઠા ને તો રોટલો ને કઢી બે જ આવ્યા, બોલો બે જ, બીજું કાંઈ નહીં. અને પાછો ગરધણી શું કે ખબર મહેમાન, કરો હરિહર, બત્રી ભાતના ભોજનમાં કરતો હોય એમ. એટલે મહેમાન કે બસ આ બે જ વસ્તુ છે? તો કે આ મહેમાનની સોટલી ખીતો થઈ ગયો કે તે બધું આમાં નાખી દીધું બંગલામાં, એના કરતા રીંગણા જેટલું રાખ્યું હતો તારા બાપનો શું ઘરા વયો જતો હતો? તે ગોખલો ઓછો મૂક્યો હોત અને રીંગણાનો વેત રાખ્યો તો તને વાંધો શું હતો? હવે નથી લાગતું કે હાવ વાસ્તવિક વાત છે? આ દરેકના જીવનને અડે છે.